Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. સી.આર. પાટીલે 2019નો રેકોર્ડ કર્યો બ્રેક, 7,73,000ની લીડ સાથે ગુજરાતમાં પ્રથમક્રમે. કોંગ્રેસના ઉમેદવારે મતગણતરીના 1 કલાકમાં જ સ્વીકારેલી હાર. મોદી પાટીલના ચાહક દંપતીએ ધારણ કરેલા અનોખા વસ્ત્રો. વન્ય પ્રાણીના અવશેષો સાથે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓની વન વિભાગે કરેલી ધરપકડ. નવસારી લોકસભા બેઠક ઉપર ભાજપના સી.આર. પાટીલે 2019ની લીડનો રેકોર્ડ બ્રેક કર્યો છે. સી.આર. પાટીલ રેકોર્ડ બ્રેક 7,73,551 મતોની જંગી લીડ સાથે વિજેતા થયા છે. નવસારી લોકસભા બેઠક ઉપર સતત ચોથી વખત ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલનો જ્વલંત વિજય થયો છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સાથેના સીધા જંગમાં નૈષધ દેસાઈની કારમી હાર થઈ હતી. હાઈ પ્રોફાઇલ બનેલી આ બેઠક ઉપર મતદાનની ટકાવારીમાં ઘટાડો થયો હતો, તેમ છતાં લીડ આપવામાં કાર્યકરોએ કોઈ કસર બાકી ન હતી રાખી. નવસારી લોકસભા બેઠક ઉપર 2019ની 6,65,000ની લીડનો રેકોર્ડ તોડી આ વર્ષે 7,73,551 મતોની જંગી લીડ સાથે સીઆરે પોતાનો જ રેકોર્ડ બ્રેક કર્યો હતો. ગુજરાતમાં સી.આર. પાટીલ સૌથી વધુ લીડ હાંસલ કરનારા સાંસદ બન્યા, જ્યારે સમગ્ર દેશમાં ત્રીજા ક્રમે રહ્યા હતા. નવસારી લોકસભા બેઠકમાં નવસારી જિલ્લાની ત્રણ વિધાનસભાઓ નવસારી, જલાલપુર અને ગણદેવીનો સમાવેશ થાય છે.
જિલ્લાના ત્રણેય ધારાસભ્યો રાકેશ દેસાઈ, આરસી પટેલ અને નરેશ પટેલે સી.આર. પાટીલને કમિટમેન્ટ આપ્યું હતું કે વિધાનસભામાં તેમને જે લીડ મળી હતી તેમાં વધારો કરી સૌથી વધુ લીડ આપવાના પ્રયત્નો કરીશું. નવસારી જિલ્લાની ત્રણેય બેઠકો પ્રમાણે નવસારી વિધાનસભાના રાકેશ દેસાઈએ 90,521 મતોની સરસાઈ મેળવી, જલાલપોરના આરસી પટેલે 96,835 મતોની લીડ અપાવી, જ્યારે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે 1,15,413 મતોની લીડ સી.આર. પાટીલને અપાવી હતી.
નવસારી જિલ્લાની ત્રણે ત્રણ નવસારી લોકસભામાં આવતી વિધાનસભા ગણદેવી, નવસારી અને જલાલપોર, ત્રણે ત્રણ વિધાનસભાના મતદારોનો અમે આભાર માનીએ છીએ કે ત્રણે ત્રણ ધારાસભ્યો પોતે જેટલી મતે જીતેલા એના કરતાં પણ જંગી લીડથી ભારતીય જનતા પાર્ટીને આ નવસારી લોકસભાની અંદર લગભગ 3 લાખ જેટલી લીડ અપાવી છે. નવસારી લોકસભાના ઉમેદવાર અને પ્રદેશ પ્રમુખ શ્રી સી.આર. પાટીલ સાહેબ જે ગત ટર્મ કરતાં પણ આ ટર્મમાં લગભગ 7.75 લાખ મતે, જંગી મતે જીતી ચૂક્યા છે અને આ તબક્કે નવસારી જિલ્લાની જનતાનો હું આભાર માનું છું.
સૌપ્રથમ તો નવસારી લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ મતદાર ભાઈ બહેન અને બૂથ સુધીની જે અમારી કાર્યકર્તાઓની ટીમ છે અને આદરણીય પાટીલ સાહેબે જે રીતે છેલ્લી 3 ટર્મમાં જે કામ કર્યા છે, વિકાસ કર્યો છે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે લોકચાહના છે એના કારણે જે ભૂતકાળનો રેકોર્ડ હતો એ તોડીને 8 લાખની આસપાસ અમારા સંસદ સભ્ય પાટીલ સાહેબ આગળ છે. હવે સ્પષ્ટ આંકડા આવી જશે, પણ 8 લાખની આસપાસ જે અમારી પાસે જે માહિતી છે એ પ્રમાણે અમે જીતવા જઈ રહ્યા છે. આપના માધ્યમ દ્વારા હું તમામ મતદાર ભાઈ બહેનો અને કાર્યકર્તા મિત્રોને ખૂબ અભિનંદન આપું છું કે એમણે નવસારીની જે અમારી જે લીડ હતી એ લીડ જાળવી રાખીને પણ એનાથી આગળ વધ્યા છે, એટલા માટે અમે સૌનો આભાર માનીએ છીએ.
નવસારી જિલ્લાની ત્રણેય વિધાનસભા બેઠક ઉપરથી 3,02,769 મતોની 50% લીડમાં ઉમેરો કરી સી.આર. પાટીલને રેકોર્ડ બ્રેક લીડમાં વધારો કર્યો છે. જંગી સરસાઈ સાથે જીત મેળવનારા ભાજપના સી.આર. પાટીલ રાજ્યમાં પ્રથમ ક્રમે અને દેશમાં ત્રીજા ક્રમે રહ્યા છે. નવસારી લોકસભા બેઠક ઉપર ચોથી વખત સાંસદ તરીકે ઘોષિત થયેલા સી.આર. પાટીલ તરફથી વિજેતા પ્રમાણપત્રો ચૂંટણી એજન્ટ પરેશ પટેલે સ્વીકાર્યા હતા.
નવસારીના પ્રાંત અધિકારી જૈનમ ઠાકોરે વિજેતા ઉમેદવારના પ્રમાણપત્રો એનાયત કર્યા હતા. નવસારીમાં કોઈ પ્રકારના વિજય સરઘસો કે વિજય મહોત્સવ મનાવાયો ન હતો. સાંસદ સી.આર. પાટીલે મતગણતરી કેન્દ્ર ઉપર માત્ર હાજરી આપી હતી.
જ્યારે પાટીલ સાહેબ અત્યારે અમારા સાંસદ નવસારીના જ્યારે ચોથી વખત એ જીતી રહ્યા છે, ત્યારે અમારા કાર્યકર્તાઓની ખૂબ મહેનત હતી અને તે કાર્યકર્તાઓનું મહેનતનું પરિણામ પાટીલ સાહેબને મળ્યું છે અને તે બદલ પહેલાં તો પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ આગળ વધે એવી મારી શુભકામના.
આજે ફરીથી નવસારી લોકસભા આજે નવા રેકોર્ડ સાથે ફરીથી એમ પાટીલ સાહેબ લોકસભાના અમારા સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. દરેકે દરેક કાર્યકર્તાઓમાં ખૂબ ખુશીની માહોલ છે. દરેક કાર્યકર્તાએ મન મૂકીને કામ કર્યું છે અને દરેક મતદારોએ મન મૂકીને મત આપ્યા છે. ખોબે ખોબે ભરાવીને આજે પાટીલ સાહેબને ખૂબ સારી એવી જંગી બહુમતથી જીતાડ્યા છે. અને આ પાટીલ સાહેબનો એક પ્રેમ છે લોકો માટેનો કે નાનામાં નાનો કાર્યકર્તા પણ જ્યારે સાહેબની ઓફિસમાં કંઈક પણ નાનું કામ હશે કે મોટું કામ હશે એ લઈને જ્યારે જાય છે ત્યારે એના કામને એને યોગ્ય ન્યાય મળે છે અને લોકોને સંતુષ્ટિ થાય છે કે સાહેબ પાસે જઈએ છીએ એટલે અમારું કામ ચોક્કસ થાય છે. વિકાસના કામો પણ ઘણા થયા છે. ખરેખર ભારતીય જનતા પાર્ટી અને વિકાસ બંને એકબીજાના પર્યાય શબ્દો છે, એ સાચા અર્થમાં અહીંયા ચરિતાર્થ થયા છે. અને ફરીથી જ્યારે પાટીલ સાહેબ નવસારી લોકસભામાં એક આગવી લીડથી જ્યારે ફરીથી સાંસદ બન્યા છે ત્યારે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને ફરીથી ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબના નેતૃત્વવાળી અહીંયા એનડીએની જ્યારે સરકાર ભારતમાં બનવા જઈ રહી છે ત્યારે દરેકને દરેક ખૂબ ને ખૂબ ખૂબ અભિનંદન.
ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકાર બનાવી રહી છે. અહીંયા પણ નવસારી લોકસભામાં પણ આપણે ગયા વખતે કરતાં પણ વધુ લીડથી આદરણીય પાટીલ સાહેબ લગભગ 8 લાખની ઉપર મતોથી જ્યારે જીતી રહ્યા છે, ત્યારે એક ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં અને ખાસ કરીને કાર્યકર્તાઓની, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ખાસ કરીને લોકસભા વિસ્તારના તમામ નગરજનોને અમારા બધા જ કાર્યકર્તાઓ વતી અમે શુભેચ્છા આપીએ છીએ. કારણ કે એક જાતનું વાતાવરણ સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીના નેતૃત્વમાં જ્યારે ચૂંટણી લડાઈ અને પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ પણ હતા, ત્યારે હું એમ માનું છું કે ગુજરાતમાં સૌથી વધુ મતથી જે ગયા વખતે પણ આપણે તો સમગ્ર દેશમાં જીતેલા હતા, પણ આ વખતે પણ એ રીતની સ્પર્ધા અને ખાસ કરીને નાગરિકોને અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન છે.
આપ સૌએ તો જોયું છે કે આપણા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું શાસન અને ખરેખર આ દેશે એમના નેતૃત્વમાં વિદેશમાં જે નામના કમાઈ છે, આપ સૌ તો જાણો છો, પણ સવિશેષ અમને ત્યાં વધારે આનંદ થાય છે કે જ્યારે એક પ્રધાનમંત્રીનું આ રીતે દુનિયા સન્માન કરતું હોય છે અને જ્યારે એને બોસ કહેવામાં આવતા હોય છે, એને કોઈક બીજા દેશના પ્રધાન એમને પગે લાગતા હોય છે. આવું આજ સુધી અમે અમારા આ ઉંમરમાં થયા પણ અમે કોઈ દિવસ જોયું નથી. ખાસ અમેરિકાથી પધારવાનું કારણ પણ આ જ હતું. અમે બધા, હું પહેલેથી પ્રો ભાજપ છું અને ભાજપના હું આ દેશમાં રહીને મેં ઘણા કામો કર્યા છે, ઘણા હોદ્દાઓ પણ ભોગવ્યા છે. એટલે અને ખાસ કરીને સી.આર. પાટીલ સાહેબની જે લીડ લગભગ અત્યારે 8.5થી 9 લાખની વચ્ચે જઈ રહી છે, ત્યારે એ પણ એટલો જ ગર્વનો વિષય છે અમારા માટે, કારણ કે એક સુરતના તેઓ હતા અને ત્યાંથી રહીને આ નવસારીમાં અને નવસારીની 3 વિધાનસભાએ લગભગ એમને 3 લાખ જેટલી તો બહુમતી આપી છે અને બાકીની 84 અને પાંડેસરા એમને આગળ જે 8-9 લાખની લીડ પર લઈ જઈ રહ્યા છે, તો એ એમનું કામ બોલે છે. અને આ જ ખરી લોકતંત્રની મજા છે કે જે અહીંની પ્રજા એમને પડખે ઊભી રહી છે. ખરેખર અમે તો આ તકે નરેન્દ્ર મોદીજીને અને સી.આર. પાટીલજીને અભિનંદન પાઠવીએ છીએ.
નવસારી લોકસભાની બેઠક ઉપર યોજાયેલી મતગણતરી કેન્દ્ર ઉપર કોંગ્રેસી ઉમેદવાર નૈષધ દેસાઈએ મતગણતરીના એક જ કલાકમાં હાર સ્વીકારી લીધી હતી. કોંગ્રેસી ઉમેદવારે બોગસ મતદાનના પાયાવિહોણા આક્ષેપો કર્યા અને હાર સામેથી જ સ્વીકારી લીધી હતી. નવસારી લોકસભા બેઠક ઉપર ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ અને કોંગ્રેસના નૈષધ દેસાઈ વચ્ચે સીધો જંગ ખેલાયો હતો. કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર સમગ્ર ચૂંટણી દરમિયાન ફિક્કો રહ્યો હતો. ગાંધીવેશ ધારણ કરી કોંગી ઉમેદવાર ફક્ત દેખાડો જ કરતા રહ્યા. ચૂંટણી મેદાનમાં જાણે કોંગ્રેસ હતી જ નહીં તે પ્રકારનો માહોલ હતો, જેનો ફાયદો ભાજપને થયો હતો. મતગણતરી કેન્દ્ર ઉપર કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ પહોંચ્યા હતા અને તેમણે મતગણતરીમાં સી.આર. પાટીલ પ્રથમ જ રાઉન્ડથી જંગી મતો સાથે આગળ વધી રહ્યા હતા, ત્યારે નૈષધ દેસાઈએ એક દોઢ કલાકમાં જ તેઓ મીડિયા સમક્ષ પ્રગટ થયા અને પોતાની હાર સ્વીકારી લીધી હતી અને સી.આર. પાટીલને જીતની શુભેચ્છાઓ પણ આપી હતી. નૈષધ દેસાઈને હારના કારણે વિશે પ્રશ્ન કરતા તેમણે કોંગ્રેસ પાસે યુવા કાર્યકરોનો અભાવ, નાણાંનો અભાવ અને પ્રચાર કર્યો ન હતો તે વાત સ્વીકારી હતી. સી.આર. પાટીલ જંગી લીડ તરફ આગળ વધી રહ્યા હતા ત્યારે તેમણે બોગસ મતદાન થયું હોય તે પ્રકારના પાયાવિહોણા આક્ષેપો કર્યા હતા.
કોંગ્રેસના ઉમેદવાર નૈષધભાઈ આપણી જોડે છે. આ મતગણતરીમાં આપે એડવાન્સમાં શુભેચ્છા પણ પાઠવી દીધી છે સીઆર સાહેબને અને તમે હાર પણ સ્વીકારી લીધી છે. તો 10 લાખની લીડ છે, તો તેના વિશે શું જણાવશો અને આપે પ્રચાર પ્રસાર કર્યો છે એમાં શું ખૂટી કડીઓ રહી ગઈ છે?
યુવા મતદારોને અમે આકર્ષી શક્યા નથી અને 20 વર્ષનું જે ટ્રેન્ડ છે ગુજરાતમાં એ જ અત્યારે ગુજરાતમાં દેખાઈ રહ્યો છે. યુવા મતદારોને અમે હજુ આકર્ષી શકતા નથી. 40-45 વર્ષથી નીચેના મતદારો એ બોગસ પ્રચારમાં આવી ગયા છે, સત્ય હકીકતથી અજાણ છે, મહાત્મા ગાંધીના ગુજરાતને ભૂલી રહ્યા છે. એમાં અમારી કમજોરી છે, અમે સફળ નથી થયા, એ અમારી અસફળતા છે. પણ સંજોગ સમય એવા છે કે 30-35 વર્ષથી એમનું શાસન છે, પાલિકા, પંચાયત, વિધાનસભા, સંસદ, શાસન શાસન, સત્તા સત્તા સત્તાને કારણે સમગ્ર વહીવટી તંત્રમાં 99% લોકો ભય અને લોભ નીચે જીવી રહ્યા છે, ભય અને લોભ નીચે જીવી રહ્યા છે. એક સૌથી મોટું પરિબળ છે. માત્ર 1% લોકો જ વહીવટી તંત્રના નિષ્પક્ષ રહ્યા છે અને નાણાંનો અભાવ અમારી પાસે, નાણાંનો અભાવ, કાર્યકરોની સંખ્યાનો અભાવ.
કોંગ્રેસમાં નાણાંનો અભાવ, કાર્યકરો
અમારા કરતાં એમની પાસે 10 ગણી સંખ્યામાં કાર્યકરો છે, કારણ કે એમની પાસે સત્તા અને નાણાં છે. અમારી પાસે સત્તા અને નાણાં નથી, એટલે અમારી પાસે કાર્યકરોની સંખ્યા ઓછી છે. એટલે શૈક્ષણિક વિચારના પરિવર્તનની અમે પ્રયાસ કરીએ છીએ, એમાં અમે સફળ નથી થતા એવું અમને લાગે છે.
10 લાખની લીડ ધારેલી હતી, તેમાં શું કહેશો?
એમણે એવી આશા રાખેલી કે એમને 10 લાખની લીડ મળશે અને એને માટે એમણે છેલ્લા 2 કલાકમાં એના અંધભક્તોએ 10% મતદાન બોગસ કરાવ્યું, 50% મતદાતાઓએ જ પોતાનો નિર્ણય આપ્યો છે. એટલે પવન તો એમની કે અમારી તરફ નહોતો, નહીં તો 80% મતદાન થતે, કાં અમારા પક્ષમાં કાં એમના પક્ષમાં, પણ મતદાન જ 50% થયું.
એ પહેલેથી જ તમે
10% મત તો એમણે છેલ્લા 2 કલાકમાં બોગસ નખાવ્યા એમના અંધભક્તો.
તમારો પ્રચાર બી થોડો થોડો કાચો રહ્યો કે ધીમો રહ્યો કે
પ્રચાર અમને સમયનો બી અભાવ હતો, એમની પાસે તો પુષ્કળ સમય હતો, મારી પાસે તો 15 દિવસ હતા, ઘણો અભાવ હતો.
લોકોની વચ્ચે જઈ શક્યા નથી,
હા, લોકોના વ્યક્તિગત સંપર્ક નહીં થઈ શકે, સમયને અભાવે અને નાણાંને અભાવે,
એના લીધે આ લીડ તમે માનો
એને લીધે આ પરિણામ છે.
નવસારી લોકસભા બેઠકની મતગણતરી કેન્દ્ર ઉપર મોદી અને પાટીલના ચાહક એવા સુરતનું દંપતી મોદી પાટીલની છબીવાળા પ્રિન્ટ કરેલ વસ્ત્રો પરિધાન કરી પહોંચ્યા અને મતગણતરીને મહોત્સવ તરીકે મનાવ્યો હતો. સુરતના દંપતીએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું.
નવસારી બેઠકની મતગણતરી એરુ ખાતે આવેલ ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે થઈ હતી. સી.આર. પાટીલ જંગી લીડ મેળવી વિજેતા થયા, ત્યારે સુરતના ઉધના ખરવરનગર ખાતે રહેતું એક દંપતી વિશેષ પ્રકારના વસ્ત્રો પરિધાન કરી મતગણતરી કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. સુરતના પલકેશ પટેલ અને કલ્પના પટેલ ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાંસદ સી.આર. પાટીલના એક ચાહક છે. આ દંપતીએ તેમના વસ્ત્રો ઉપર મોદી અને પાટીલની છબીઓ અંકિત કરાવી છે અને તે વસ્ત્રો પરિધાન કર્યા હતા. કોરોના કાળ સમયમાં નરેન્દ્ર મોદી સાથે સી.આર. પાટીલની એક મુલાકાત થઈ હતી. તે સમયની તસવીરની પ્રિન્ટ કાપડ ઉપર કરાવી પલકેશ અને કલ્પનાએ કપડાં તૈયાર કરાવ્યા અને પાટીલના વિજયોત્સવને વધાવવા માટે આ દંપતી વિશેષ પ્રકારના આ વસ્ત્રો પરિધાન કરી મોદી પાટીલને શુભેચ્છાઓ આપી હતી.
ભારત દેશમાં જ નહીં, આપણા ગુજરાતમાં પણ આપણા મોદી સાહેબ અને સી.આર. પાટીલના સમર્થકો છે. આ મતગણતરી કેન્દ્ર ઉપર સુરતના જે કપલ છે, પલકેશભાઈ અને કપિલાબેન, આ બે કપલ છે, પતિ પત્ની છે અને એમણે જે વસ્ત્રો ધારણ કર્યા છે એ નરેન્દ્ર મોદી અને સી.આર. પાટીલ જ્યારે મળ્યા હતા આ કોરોના વખતે તેનું પ્રિન્ટ કરાવીએ છીએ એમના શર્ટ ઉપર અને આ બેને એમના ડ્રેસ ઉપર, અને સમર્થક છે. અને શું કહેશો, કેવો વિચાર આવ્યો અને તમે આ પ્રિન્ટ કરાવ્યા છે? મોદી સાહેબ છે, સી.આર. પાટીલ છે, શું કહેશો?
આમાં એવું છે કે પાટીલ સાહેબનું, મોદી સાહેબનો આ પોઝ છે. એમણે દબંગ નેતા ભારત દેશના તો તમને ખબર છે કે મોદી સાહેબ છે, એમ ગુજરાતની અંદર પણ દબંગ નેતા જે પાટીલ સાહેબ, સી.આર. પાટીલ સાહેબનું નામ જે ચાલી રહ્યું છે, જે પાટીલ સાહેબ એવા માણસ છે કે નાનામાં નાના કાર્યકર્તાનું પણ એ લોકો ધ્યાન રાખે છે. એના લીધે આજે ગુજરાતના નાના નાના કાર્યકર્તા પાટીલ સાહેબ વચ્ચે ચાહના વધતી ગઈ છે.
આ શર્ટ ઉપર, કપડા ઉપર પ્રિન્ટ કરાવી છે, મોદી સાહેબ પણ છે અને પાટીલ સાહેબ, કેવો શા માટે વિચાર આવ્યો?
એવો વિસ્તાર આવ્યો કે પાટીલ સાહેબ તમે જે આજે પોઝમાં જોઈ રહ્યા છો એમનો શાંત સ્વભાવ અને મોદી સાહેબનો પણ જે હસમુખ ચહેરાને લીધે આજે શાંત ફોટો જે પોઝ આપ્યો છે તે આજે નાનામાં નાના ઘરમાં પણ આ પોઝ લાગેલો છે, ઓફિસની અંદર પણ લોકોને.
કાપડ કેવી રીતે તૈયાર કર્યું તમે?
કાપડ અમે માર્કેટમાંથી કોટન ડિજિટલ કપડું લીધું અને આખો ડ્રેસનું કટિંગ કરી ડિજિટલ પ્રિન્ટ બનાવીને, પ્રિન્ટ બનાવ્યા પછી હું મારા શર્ટ તૈયાર કર્યો, મારી વાઈફે એનો ડ્રેસ તૈયાર કર્યો.
આ બેન પણ છે, કપિલાબેન, તમે પણ આ મોદી સાહેબ સી.આર. પાટીલનો ડ્રેસ ધારણ કરો, શું કહેશો?
કપડાં પહેરવાનો મતલબ એવો છે કે ભાઈ સાહેબ પાટીલ સાહેબ અને પીએમ સાહેબની જે અવિરત વિકાસની ગતિ ચાલી રહી છે એ ગતિને પૂરા જોશથી અમે સમર્થન આપીએ છીએ. એ સમર્થન માટે જ અમે આ રીતના કપડાં પ્રિન્ટ કરાવીને પહેરેલા છે.
ત્યારે વિકાસની જે ગતિ છે દેશની અંદર, એ ગતિ વધુમાં વધુ વેગ પકડે એના માટે સમર્થન આપી રહ્યા છે પતિ પત્ની. તેના માટે એમણે પ્રિન્ટ કરાવી છે આ કપડા ઉપર અને પ્રિન્ટ ધારણ કરીને આ મતદાન કેન્દ્ર ઉપર આ પતિ પત્ની સુરતથી આવ્યા છે.
મૃત વન્ય પ્રાણીઓના અવશેષોનું વેચાણ કરવું કે તેનો સંગ્રહ કરવો ગેરકાયદેસર છે. તાલુકાના એક મહિલા સહિત 3 વ્યક્તિઓનું સાબરના શિંગડા સાથે વન વિભાગે ધરપકડ કરી હતી.
વન્ય પ્રાણીઓના અવશેષો વેચવા કે તેનો સંગ્રહ કરવો ગુનો બને છે. મૃત વન્ય પ્રાણીઓના શરીરના અંગો કે તેના શિંગડા વેચાણ કરવું વન સંરક્ષણ અધિનિયમ હેઠળ ગેરકાયદેસર છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં એક મહિલા અને બે પુરુષો પાસેથી સાબરના શિંગડા મળી આવ્યા હતા. ચીખલી વન વિભાગની ટીમે બાતમીના આધારે એક મહિલા પાસેથી સાબરના શિંગડા કબજે કર્યા હતા. સાબરના શિંગડાનું ખરીદ વેચાણ કરનારા આરોપીઓ મુર્તુઝા અલી હૈદર અલી, પ્રણવકુમાર દિનેશભાઈ પટેલ અને રેખાબેન દિનેશભાઈ પટેલ, આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ વન વિભાગે ધરપકડ કરી છે.
ચીખલી રેન્જના અત્રે બાતમી મળેલી હતી કે ખેરગામના નાંદઈ ગામે સાબરના શિંગડા રાખવામાં આવેલા છે, જેનો સોદો કરવા માટે એ લોકો આવવાના છે. તો એ બાતમીના આધારે અમે રેડ કરી હતી. ત્યાં આગળથી અમે ત્રણ શખ્સોને, એમાં એક મહિલા છે અને બે પુરુષ છે, એમને સાબરના શિંગડા સાથે રંગે હાથ ઝડપ્યા છે અને એમનો મુદ્દામાલ કબજે લઈને એમની અટક કરવામાં આવેલી છે, પૂછતાછ કરવામાં આવેલી છે. અને પૂછતાછના આધારે એવું જાણવા મળેલું કે 20 લાખ રૂપિયામાં એ લોકો સાબરના શિંગડાનો સોદો કરવાના હતા. પરંતુ એ બધું થાય એ પહેલાં જ અમારા સતર્કતાના કારણે અમે લોકોને ઝડપી પાડ્યા છે અને તેમને અટક કરીને તેમને ખેરગામ કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા, જેમાં કોર્ટ દ્વારા એ ત્રણેય આરોપીઓને નવસારી સબજેલ ખાતે મોકલી દેવામાં આવેલા છે.
વિશ્વ પર્યાવરણ દિવસ પ્રસંગે પર્યાવરણનું જતન કરવું એ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. નવસારીમાં શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ અને વૃક્ષોનું જતન કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી. તાજેતરમાં આપણે સૌ અસહ્ય ગરમીનો ભોગ બનીને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સૌના મનમાં એક જ સવાલ થઈ રહ્યો છે કે આટલી ગરમી કેમ પડી રહી છે અને આ ગરમીને કેવી રીતે સહન કરી શકાય? આ બધા જ સવાલોમાં એક જ જવાબ હોય તો એ છે કે પર્યાવરણને વધુ હરિયાળું, સ્વચ્છ અને સુરક્ષિત રાખવું અને વધુને વધુ વૃક્ષો વાવીને આપણે વધતા તાપમાનને નિયંત્રણમાં રાખી શકીએ છીએ. નવસારીની A to Z nursing કોલેજના વિદ્યાર્થીઓએ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પ્રસંગે જનજાગૃતિ રેલી યોજી હતી. પર્યાવરણના જતન હેતુ વધુને વધુ વૃક્ષોનું રોપણ કરવું જોઈએ. રોજિંદા જીવનમાં ગ્રીન એનર્જીનો વપરાશ વધારીને પર્યાવરણને સુરક્ષિત રાખી શકાય છે. સાથે સાથે ઉદ્યોગોના પ્રદૂષણને પણ નિયંત્રિત કરીને પર્યાવરણને સ્વચ્છ રાખી શકાય છે. દરેક નાગરિક જો પોતાની આસપાસના પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખશે તો સૌનું જીવન સ્વસ્થ અને સુરક્ષિત રહેશે.
અમારા સ્ટુડન્ટ્સે આજે 5 જૂનના દિવસે, જે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તે દિવસે આખા નવસારીમાં રેલી કાઢી હતી. એ રેલીનું મુખ્ય કારણ હતું કે પર્યાવરણને બચાવવું એ સંદેશો પહોંચાડવો. અમે A to Z nursing કોલેજથી રેલી કાઢી, ત્યાંથી લઈ બનાતવાલા, નવસારી બજાર, બસ ડેપો, લુન્સીકુઈ, સર્કિટ હાઉસ અને સિંધી કેમ્પથી પાછા કોલેજ ફર્યા. આ આખી રેલીમાં અમારા સ્ટુડન્ટ્સે સંદેશો પહોંચાડ્યો કે કેવી રીતે પર્યાવરણ બચાવવું અને પર્યાવરણ બચાવવું કેમ અગત્યનું છે. અમે આરોગ્ય શાખા સાથે જોડાયેલા છે, તે માટે પર્યાવરણ સારું રહે અને શુદ્ધ રહે એ બહુ જરૂરી છે. જ્યારે કોવિડમાં અને હમણાં પણ આપણે વધારે પડતું ગરમી છે, એ દરમિયાન આપણે જોઈએ છે કે પર્યાવરણમાં નિયંત્રણ નથી, એના કારણે આ બધા પ્રોબ્લેમ ઊભા થાય છે અને એટલા માટે આ દિવસ ઉજવવો અને જાગૃતિ પહોંચાડવી બહુ જરૂરી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. સી.આર પાટીલે 2019નો રેકોર્ડ કર્યો બ્રેક, 7,73,000ની લીડ સાથે ગુજરાતમાં પ્રથમક્રમે. કોંગ્રેસના ઉમેદવારે મતગણતરીના 1 કલાકમાં જ સ્વીકારેલી હાર. મોદી પાટીલના ચાહક દંપતીએ ધારણ કરેલા અનોખા વસ્ત્રો. વન્ય પ્રાણીના અવશેષો સાથે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓની વન વિભાગે કરેલી ધરપકડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.